હાલ તમામ મહિલાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સર્વાઇકલ કેન્સર ભારતમાં ઝડપથી વધતી બીમારી છે. આ કેન્સર મહિલાઓને થાય છે. આ કેન્સરથી દર આઠ મિનિટમાં એક મહિલાના જીવ ગુમાવે છે. આ કેન્સર હ્યુમન પોપિલોમા વાયરસ એટલે કે એચપીવી નામના વાયરસના કારણે થાય છે. ઘણા કેસમાં આ વાયરસ પોતે જ ખત્મ થઈ જાય છે, પણ કેટલાક કેસમાં આ વાયરસ સર્વાઇકલ કેન્સરનું કારણ બને છે. ઓછી ઇમ્યુનિટીવાળી મહિલાઓમાં આ કેન્સરનું જોખમ વધારે હોય છે. મહિલાઓને આ કેન્સરના પ્રાથમિક લક્ષણોની પણ જાણકારી નથી હોતી. આ કારણે બીમારી વધતી રહે છે અને કેટલાક વર્ષો બાદ કેન્સર બની જાય છે. આજે પણ ભારતમાં આ બીમારીના ઘણા કેસ છેલ્લા સ્ટેજમાં આવે છે, જેના કારણે બીમારીની સારવાર કરવી પણ મુશ્કેલ થઈ જાય છે. સફદરજંગ હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર સલોની ચઠ્ઠાએ આ વાતચીતમાં જણાવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિના શરીરમાં સેલ્સ અનિયંત્રિત રીતે વધવા લાગે છે તો કેન્સર હોય છે. કેન્સર શરીરના જે ભાગમાં હોય તેને તે નામથી ઓળખવામાં આવે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.